જળ એ જીવન છે, પણ તમે ક્યારે વિચાર્યું છે કે વહેતું પાણી આપણે ઘરની ટાંકી સુધી કેવી રીતે પહોંચાડી શકીએ, તે પણ મોંઘા પંપ વગર, માત્ર કુદરતી ઉર્જાનો ઉપયોગ કરીને? નમસ્કાર, હું છું જય અને આ છે મારો મિત્ર મિત. વિભાગ 5માં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને એવા પ્રોજેક્ટ વિશે જણાવીશ જેનું નામ છે ફ્રી એનર્જી પંપ. આ પંપ પેટ્રોલ, ડીઝલ કે વીજળી વગર માત્ર પાણીની શક્તિથી જ ચાલે છે. આ પંપની શોધ આશરે 200 વર્ષ પહેલાં થઈ હતી, પરંતુ એમાં અમે થોડા સુધારા કરીને વધારે કાર્ય છે. હવે આ પંપને જોતા પહેલા આની આપણે રચના જોઈએ.
નમસ્કાર, હું આપને વોટર પંપના સિદ્ધાંત અને કાર્યપદ્ધતિ સમજાવીશ. આ વોટર પંપ વોટર હેમર ઇફેક્ટના સિદ્ધાંત પર કામ કરે છે. કાર્યપદ્ધતિ સમજીએ. જુઓ, સૌપ્રથમ ઘરની આસપાસ ઝરણા કે વહાણ પર નાનો ચેકડેમ બનાવો. તેનું પાણી આ પાઇપ દ્વારા આ પંપમાં પ્રવેશે અને આ વેસ્ટ વાલ્વ દ્વારા પાણી બહાર આવવા માંડે છે. અમે પણ અહીંયા એક નાનો ચેકડેમ બનાવ્યો છે. તેનું પાણી આ પાઇપ દ્વારા આ પંપમાં પ્રવેશે છે અને આ વેસ્ટ વાલ્વ દ્વારા પાણી બહાર આવવા માંડે છે, પરંતુ પાણીમાં રહેલી ગતિશક્તિને કારણે આ વેસ્ટ વાલ્વ અચાનક બંધ થઈ જશે, જેથી પાણી રોકાઈ જશે. અચાનક પાણી રોકાવાથી ગતિશક્તિ અતિશય દબાણમાં રૂપાંતરિત થઈ જશે. એને જ વોટર હેમર ઇફેક્ટ કહે છે.
હવે હું આગળ સમજાવીશ. આ પાઇપના પાણીમાં ખૂબ દબાણ સર્જાયું છે, જેથી આ બીજે ડિલિવરી વાલ્વને ખોલી નાખે છે અને પાણી આ એર ચેમ્બરમાં પ્રવેશે છે. આ એર ચેમ્બર એક મહત્વનો ભાગ છે. આ એર ચેમ્બર પાણીના ધક્કાને શોષી લે છે અને નીચેથી આવતા પાણીને પાણી ટાંકી સુધી પહોંચાડી દે છે.
હવે આપણે આ પંપ ચાલુ કરીને સમજીશું. આ પાઇપ દ્વારા પાણી પંપમાં પ્રવેશે છે અને આ વેસ્ટ વાલ્વ અચાનક બંધ, પાણી રોકાઈ જાય છે.
અને પાણી આ ડિલિવરી વાલ્વને ખોલી નાખે છે અને પાણી એર ચેમ્બરમાં પ્રવેશે છે, પરંતુ એર ચેમ્બરમાં એર હોવાના કારણે એર બેક પ્રેશર મારે છે, જેથી આ ડિલિવરી વાલ્વ બંધ થઈ જાય છે અને પાણી ઘરની ટાંકી સુધી પહોંચી જાય છે. આભાર.